नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
શ્રી કલ્કિ તીર્થધામ પ્રેરણાપીઠ કર્ણાવતી મુકામે કચ્છ જિલ્લાઓના અલગ અલગ તાલુકાના સરપંચશ્રીઓની શુભેચ્છા મુલાકાત. તારીખ પચીસ ચાર બે હજાર પચીસને શુક્રવારે કચ્છ જિલ્લાના અલગ અલગ તાલુકાના સક્રિય સરપંચશ્રીઓએ કલ્કિ તીર્થધામ પ્રેરણાપીઠ કર્ણાવતીની પ્રથમવાર મુલાકાત લીધી અને મહારાજશ્રીના આશીર્વાદ લીધા. જેમાં કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન મહિલા સંઘના મહામંત્રી અને કનકપુર ગ્રામ પંચાયતના સરપંચ ચંદ્રિકાબેન કલ્પેશભાઈ રંગાણી અને એમના સરપંચ મિત્રો સાથે રાષ્ટ્રીય મહિલા પંચાયતી રાજ દિવસ નિમિત્તે દાહોદ ગુજરાતમાંથી અધિવેશનમાં જોડાયા હતા અને ત્યાંથી વળતા અમદાવાદ તીર્થધામ પ્રેરણાપીઠમાં રાત્રિ રોકાણ કરી મુલાકાત લીધી હતી. જેમાં કસ્તુરબેન ગરવા સરપંચ શ્રી દેવપર યક્ષ, રશ્મિબેન છાગા સરપંચ શ્રી કુનરિયા, ગીતાબેન ડુંગરિયા સરપંચ શ્રી સત્તાપર, ચેતનાબેન પિડોરિયા સરપંચ શ્રી સુરજપર, શર્મિલાબેન પરમાર સરપંચ શ્રી લોહારિયા વગેરે બહેનોએ મુલાકાત લઈ ખૂબ ધન્યતા અનુભવી હતી. આ સંસ્થા ધર્મરક્ષા, શિક્ષણ, રમતગમત, ધ્યાન, ગૌસેવા અને સંસ્કૃતિ સાથે જોડાયેલું આસ્થા કેન્દ્ર છે એવું સરપંચોએ જણાવ્યું હતું. અહેવાલ શ્રી ચંદ્રિકાબેન કલ્પેશભાઈ રંગાણી, કચ્છ કનકપુર સરપંચ શ્રી, G P M C news twenty four by seven live.
નમસ્કાર, અ, હું ચંદ્રિકા કલ્પેશ અ, રંગાણી, ગામ કનકપર અને અત્યારે અ, ત્યાં સરપંચ સમાજ નખત્રાણા મહામંત્રીનું અ, પદ નિભાવી રહી છું. અને આજે અમે અ, તારીખ પચીસ તારીખના તે- તીર્થધામ પ્રેરણા પીઠ મધ્યે આમ સવારના મુલાકાત લેવા આવ્યા છીએ. અને મારી સાથે અમે ગત- ગયા ચોવીસ તારીખે દાહોદ મહિલા સરપંચોનું અધિવેશન હતું, રા- મહિલા પંચાયતી રાજ દિવસ, એમનું અધિવેશનમાં અમે ત્યાં ગયેલા હતા દાહોદ. અને ગત રાત્રે એક વાગે અહીંયા આવ્યા અને સવારના મારી સાથે મારી સાથે છ બહેનો મારા પંચાયતી રાજ સાથે જોડાયેલા સરપંચ મિત્રો મારા સાથે છે. તો એમને પણ મેં કીધું કે આપણે તીર્થધામની મુલાકાત લઈએ અને તમે દર્શન કરીએ અને પછી આપણે સવારના નીકળી જઈએ. તો અમે આજે સવારના ઉઠી નાહી ધોઈ દર્શન કર્યા અને મારા શ્રીને પણ આશીર્વાદ લીધા. અને આજે અ, આ સંસ્થામાં હું તો કાયમ આવું છું અને જોડાયેલું છું, પણ મારી સાથે છ બહેનો સરપંચ બહેનો આવ્યા છે, તો આપણે એમને પણ પૂછીએ કે આ સંસ્થાની મુલાકાત લઈ અને તમને કેવું લાગ્યું.
તો નમસ્કાર, હું નખત્રાણા તાલુકાના દેવપર યક્ષની સરપંચ છું. મારું નામ ગરવા કસ્તુરબેન છે. અ, આજે હું અહીં અમદાવાદ ખાતે અ, પીરાણા મધ્યે અ, નિષ્કલંકી ધામ નારાયણ મંદિર જે બહુ જ પ્રખ્યાત છે, ત્યાં અમે આજે દર્શનનો લાવો લીધો છે. રાત્રિ રોકાણ અહીં કર્યું છે અને અહીંનું વાતાવરણ બહુ શાંતિપ્રિય અને બહુ જ ગમ્યું. મનને આનંદ આપે એવું છે. બહુ જ શા- શાંતિ મળી છે અહીંયા આવીને.
મારું નામ ચેતના જીતેશ પિંડોરિયા છે. હું સુરજપર ગામની સરપંચ છું. આજે અમે અહીં અમદાવાદ મધ્યે નિષ્કલંકી નારાયણ મંદિર, પ્રેરણાપીઠ મંદિર તરીકે ઓળખ તીર્થધામ તરીકે ઓળખાય છે, એમના દર્શનાર્થે અમે આવેલા. અહીંયા આવી અને અમને ખૂબ જ મજા આવી. ખૂબ જ શાંતિનું વાતાવરણ છે અને અહીંયા એક બહુ જ મોટી ગૌશાળા ગૌશાળા છે, જેની અંદર ખૂબ જ સારી સેવા કરવામાં આવે છે ગાયોની. એ અમને જોઈ અને ખૂબ જ આનંદ થયો અને આટલું શાંતિનું વાતાવરણ એટલે કે અમને ખૂબ જ મજા આવી અહીંયા કને. અને આજે અમે અહીં મંદિરે દર્શન કરી અને આનંદ, ખૂબ જ આનંદ થયો.
નમસ્તે, મારું નામ શર્મિલા ધીરજલાલ પરમાર, ગામ લોવારિયા, તાલુકો અંજાર. મેં અમદાવાદ અમે અમદાવાદ આવ્યા અને મંદિર
નિષ્કલંકી ધામ.
નિષ્કલંકી નારાયણ મંદિર અમે જોયું, અમને ખૂબ જ મજા આવી ને રાત્રિ રોકાણ અહીંયા અમે કર્યું અને અમે અહીંયા ધ્યાન શિબિર પણ જોઈ, અમને ખૂબ મજા આવી જોઈને. અને અમને એમ ઈચ્છા એવી હતી કે હજી ફરીવાર અમે અહીંયા આવીએ અને અમે ગુરુદેવના દર્શન કર્યા. નમસ્તે.
નમસ્કાર, મારું નામ ગીતાબેન બી ડુંગરિયા છે. હું અંજાર તાલુકાના સત્તાપર ગામની સરપંચ છું. અમે આજ રોજ પચીસ તારીખે અમદાવાદ ખાતે એક તીર્થધામ છે, નિષ્કલંકી મંદિર, ત્યાં આગળ અમે દર્શન કરવા આવ્યા છીએ. અહીંયાનો માહોલ બહુ સરસ છે અને બહુ અમને મજા આવી. અને અહીંયા આગળ આપણે ગૌશાળા છે, એ એની પણ બહુ સારી રીતે સેવા કરવામાં આવે છે અને લોકો પણ અહીંયા આગળ બહુ આવે છે અને આ આસ્થાનું સ્થળ એક જાહેર કરવામાં આવ્યું છે અને લોકો ઘણા બધા આવે છે અહીંયા આગળ. અને અમે આ બધું જોઈને અમને બહુ મજા આવી અને અહીંયાના આસ્થાના ગુરુજી છે, એમના પણ અમને દર્શન પ્રાપ્ત થયા અને ખૂબ આનંદ થયો.
નમસ્તે, મારું નામ રશ્મિ છાંગા છે. હું કુનરિયા જૂથ ગ્રામ પંચાયતની સરપંચ છું અને જેમ અમે જે આ તીર્થધામનો દર્શનનો લાવો લીધો છે, ત્યાં આવીને અમારો ખૂબ સારો એવો અનુભવ રહ્યો છે. અને અમે જે આ બધું આયોજન જોયું તો અમને મનથી એવું લાગ્યું કે ઘણી વખત આપણે જઈએ છીએ તીર્થ કરવા માટે તો નાના નાના બાળકોને સાથે લઈને જઈએ છીએ તો બાળકો કંટાળી જતા હશે, પણ અહીંયાનું આયોજન અમે જોયું કે બાળકોને સાથે લઈને આવી છીએ તો દર્શનની સાથે સાથે અહીંયા ગેમ ઝોનની એવી સારી સગવડ છે કે બાળકોને ગેમ દર્શનની સાથે સાથે એન્જોય પણ કરે છે અને બાળકોને પણ ખૂબ મજા આવે છે.